હોદી બેટા, હોદ્યો. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આપણી નવી લાઈવ સ્ટ્રીમમાં. અને મિત્રો, લાઈક કરો સ્ટ્રીમના પહેલાં તો જલ્દીથી. અને આજ પણ આપણો મેહોણા કોમથી ગયા હતા, તો જલ્દીથી ઘેર આવી જાય મિત્રો. તો ખેતરમાં આવી વિચાર્યું, દર્શન બર્શન કર્યો માતાજી અને જોડે જઈ સ્ટ્રીમ ઉપર. અને હવે નવરાત્રિ પણ નજીક આવવાની મિત્રો, તો મતલબ કે સરસ કે બાવીસ તારીખ બાવીસ તારીખે નોરતો ચાલુ થાય, તો આપણે એની પણ તૈયારી છે મિત્રો. આપણો મતલબ કે દર નવરાત્રિમાં આપણો લાઈવ સ્ટ્રીમ હોય જ છે, તો આ વખતે પણ કરવાનું જ છે મિત્રો. તો જેટલા મિત્રો પણ યુટ્યુબર હોય એ કોમેન્ટ કરી દો મિત્રો કે અમારે પણ યુટ્યુબ ચેનલ છે ને અમે અહીંયાથી વ્લોગ બનાવીએ છીએ. તો મિત્રો, જલ્દીથી જોડે જાઓ મિત્રો બધા, અને સ્ટ્રીમના બને ને એટલું શેર કરો મિત્રો તમારા મિત્રો સાથે. અને મિત્રો, લાઈક કરો યાર, એક લાઈક કરો, તો કે લાઈકના પૈસા થતા નહીં મિત્રો. અને સપોર્ટ કરવા માગો છો, દિલથી સપોર્ટ કરવા માગો છો ને મિત્રો તમે, તો લાઈક કરી દો મિત્રો સ્ટ્રીમના અને જલ્દીથી જોડે જાઓ મિત્રો. કાલ પણ આ ટાઈમે આવી જઈએ આપણી. ઓકે ભાઈ, આશીષભાઈ ઊંઝાથી જોડાઈ જઈએ, તો એમનો ખૂબ ખૂબ આભાર. આપણે ઊંઝાથી હાલ જ આવ્યા મિત્રો. તો મતલબ કે એક બે બે કલાક પહેલાં આપણે ઊંઝા જ હતા મિત્રો. તો ઊંઝામાં પણ આપણે શોર્ટ ક્લિપો બનાવી મિની બ્લોગ માટે, તો એ મતલબ કે મિની બ્લોગ સાંજે રેડી થઈ જાઓ, તો સાંજે મિની બ્લોગ અપલોડ થઈ જાય મિત્રો. ત્યાં સુધી તમે સ્ટ્રીમ ઉપર જોડે જાઓ જલ્દીથી અને સ્ટ્રીમને વધુમાં વધુ શેર કરી દો તમારા મિત્રો સાથે. અને ક્યાંથી જોડાો છો એ કોમેન્ટ કરો મિત્રો. અને લાઇકના પૈસા થતા નહીં મિત્રો. તમે જો દિલથી સપોર્ટ કરવા માગતા હોય મિત્રો અમને, તો એક લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી મતલબ કે દિલથી સપોર્ટ કરજો મિત્રો. કોઈને મતલબ કે કરો ને સપોર્ટ તો, અને જલ્દીથી સ્ટ્રીમ ઉપર આવી જાઓ અને મતલબ કે તમારા મિત્રો સાથે શેર કરી દો મિત્રો. જય માતાજી, જય માતાજી ભાઈ. તો મોગલની લાડકી ભાઈ આવી જાય, તો જય માતાજી બેન.
તો લાઈક કરવા બદલ ખૂબ ખૂબ આભાર. તમે દિલથી સપોર્ટ કરો છો એટલા એટલા માટે મતલબ કે બહુ જ તમારો ખૂબ ખૂબ આભાર અને જોડાવા બદલ પણ ખૂબ ખૂબ આભાર. તો જલ્દીથી સ્ટ્રીમ ઉપર આવી જાઓ બધા મિત્રો અને સ્ટ્રીમનો બને ને એટલો મતલબ કે સપોર્ટ કરો, જેમ કે તમારા સપોર્ટથી મિત્રો આગળ જવાનું હો. અને મતલબ કે જે જે મિત્રો દિલથી સપોર્ટ કરે ને એમનો ખૂબ ખૂબ આભાર મિત્રો. અને સપોર્ટ મતલબ કે કરો છો ને તો દિલથી કરજો મિત્રો. અને આપણો મતલબ કે સારા સારા વ્લોગ બનાવીએ છીએ તમારા માટે થઈને. અને હવે મિત્રો નવરાત્રિ પણ આવવાની જ છે. તમે પણ યુટ્યુબર હોય તો મિત્રો કોમેન્ટ કરો કે તમારી ચેનલનું નામ શું છે અને મતલબ કે કોમેન્ટ કરો, આપણે જોઈ લઈએ મિત્રો. અને સપોર્ટ કરશું મિત્રો, જરૂરથી તમને સપોર્ટ કરશું આપણે. તો તમે પણ યુટ્યુબર હોય તો કોમેન્ટ કરજો. અને જેટલા મિત્રો યુટ્યુબર હશે ને આપણને મતલબ કે હાલ સબસ્ક્રાઈબ કરીએ છીએ ને એમને આપણે રિટર્નમાં મતલબ કે સબસ્ક્રાઈબ કરશું. તો મિત્રો મિત્રો જેટલા મતલબ કે યુટ્યુબર હોય અને સપોર્ટ કર્યો છે ને એમનો ખૂબ ખૂબ આભાર મિત્રો. તો હિમાંશીબેન જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો. જય માતાજી. અને જેટલા મિત્રો નવા જોડાય છે એ બધા જોડાઈ જાઓ મિત્રો, જેમ કે હજુ તો આપણા વ્યુઅર આવશે મિત્રો અને કોમેન્ટનો ઢગલો થઈ જાય અને લાઇકનો પણ ઢગલો થઈ જાય મિત્રો. તો જે જે મિત્રો જોડાણા ના હોય એ જોડાઈ જાઓ મિત્રો. અને દિલથી આભાર માનો મિત્રો જેટલાનો મતલબ કે સપોર્ટ કરે છે ને એ બધાનો મિત્રો. અને જય માતાજી બધાનો મતલબ કે સપોર્ટ કરો તો મતલબ કે સારી વાત છે મિત્રો. અને આપણો વ્લોગ પણ મતલબ કે સારા સારા લાવીએ છીએ મિત્રો. તો મિત્રો જલ્દીથી સ્ટ્રીમ ઉપર આવી જાઓ અને સ્ટ્રીમના મિત્રો બને ને એટલો શેર કરો મિત્રો અને સબસ્ક્રાઈબ પણ કરજો મિત્રો. હા, તમને ભાઈ સબસ્ક્રાઈબ કરીશું આશીષભાઈ ઊંઝાથી જોડવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો. આપણે જે આપણને જેટલા સબસ્ક્રાઈબ કરશે ને એમને પણ આપણે સબસ્ક્રાઈબ કરશું મિત્રો. તો બધા સ્ટ્રીમ ઉપર લખી દો જય માતાજી અને સ્ટ્રીમને મતલબ કે સપોર્ટ કરી દો, બને એટલો મતલબ કે સપોર્ટ કરો મિત્રો, જેથી કરીને મતલબ કે સ્ટ્રીમ ઉપર મતલબ કે આપણે આપણે રેગ્યુલર મતલબ કે સ્ટ્રીમ ઉપર આવીએ છીએ, લાઈક પણ કરીએ છીએ, મતલબ કે દરરોજ આપણે આવીએ છીએ મિત્રો. તો જાનવીબેન પંચાલ જોડાઈ જઈએ મિત્રો, એમનો ખૂબ ખૂબ આભાર મિત્રો. જય માતાજી બધાનો. અને જેટલા મિત્રો નવા ના જોડાણા એ જલ્દીથી આવી જાઓ અને સ્ટ્રીમને લાઈક કરો મિત્રો. અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સપોર્ટ કરો મિત્રો. આપણે ખેતરમાં આવ્યા છીએ, તમે જોઈ શકો છો પાછળનો સીન. તમે જલ્દીથી આવી જાઓ મિત્રો. જેટલા મિત્રો નવા ના જોડાણા એ એટલા આવી જાઓ મિત્રો. તો ભાઈ વીપી સિંઘ દેવડા, તો ભાઈ નંબર તો આપણે ના આપી શકીએ, પણ જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. આપણું આપણા ગામનું નામ ડાભી મિત્રો અને ડાભીથી આપણે બિલોંગ કરીએ મિત્રો. તો મિત્રો જેટલા પણ મિત્રો જોડાણા એટલાનો ખૂબ ખૂબ આભાર. અને જે નવા મિત્રો ના જોડાણા એ જલ્દીથી આવી જજો સ્ટ્રીમ ઉપર અને સ્ટ્રીમનો બને ને એટલો મિત્રો સપોર્ટ કરજો, જેથી કરીને મતલબ કે આપણને એક સારો એવો સપોર્ટ મળે મિત્રો. તો જલ્દીથી જોડે જાઓ સ્ટ્રીમ ઉપર અને તમે ક્યાંથી જોડાવ છો અને તમે પણ યુટ્યુબર હશો ને મિત્રો, તો આપણે જરૂરથી સપોર્ટ કરશું અને તમારી ચેનલને લાઇક પણ કરશું અને તમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશું મિત્રો. તો જેટલા મિત્રો યુટ્યુબર હોય ને એ બધાને આપણે સપોર્ટ કરશું મિત્રો. જોઈ શકો છો આપણે ખેતરમાં બેઠા છીએ અને મતલબ કે જેટલા આપણા સબસ્ક્રાઈબરો જોડાણા હોય એ બધા મિત્રો, બધાનો ખૂબ ખૂબ આભાર. અને જેટલા મિત્રો ના જોડાણા એ બધો એ પણ જોડી જાઓ મિત્રો, જલ્દીથી આવી જાઓ મિત્રો અને સ્ટ્રીમનો મતલબ કે સપોર્ટ કરો. તો હાય, કયા ગામથી? આપણો મિત્રો ડાભી ગામ, ઊંઝાના પાસે જ ગામ આવ્યું મિત્રો. તો તમે મતલબ કે ઊંઝા બાજુ આજુબાજુ હોય તો કોમેન્ટ કરજો. આપણું ગામ ડાભી છે મિત્રો. અને જેટલા મિત્રો નવા ના જોડાણા એ જલ્દીથી જોડાઈ જાઓ. સ્ટ્રીમને લાઇક કરો મિત્રો, લાઇક કરવાના પૈસા થતા નહીં, જેમ કે લાઇક કરવાનો ઓપ્શન પણ ફ્રી આપ્યો હોય અને સબસ્ક્રાઈબ કરવાનો પણ ઓપ્શન ફ્રી આપ્યો મિત્રો. તો અમદાવાદથી ભાઈ જોડાણા છે, તો ભાઈ ખૂબ ખૂબ આભાર તમારો મિત્રો. સ્ટ્રીમને લાઇક કરો પહેલાં તો મિત્રો, જેટલા જોડાણા ને બધા યાર, જેમ કહો તમારા લાઇકની અને તમારા સપોર્ટની જરૂર હોય મિત્રો. તો ભાઈ સરસ કહેવાય ભાઈ રાજવી બોય વિડીયો. તો ભાઈ તમારે છ હજાર સબસ્ક્રાઈબર હોય તો સરસ કહેવાય ભાઈ. જેટલા મિત્રો નવા જોડાય છે ને એ મતલબ કે સ્ટ્રીમને લાઇક કરો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારા સબસ્ક્રાઈબની અને લાઇકની બહુ જરૂર હોય મિત્રો. જેટલા મિત્રો આપણને સપોર્ટ કરશે ને એ બધાને આપણે મતલબ કે લાઇક કરશું અને એમની ચેનલને સબસ્ક્રાઈબ કરશું મિત્રો. તો તમે મતલબ કે સપોર્ટ કરો મિત્રો, આપણે પણ તમને રિટર્ન સપોર્ટ કરશું. તો જેટલા મિત્રો નવા ના જોડાણા એટલે જલ્દીથી આવી જાઓ મિત્રો. તમે જોઈ શકો છો મતલબ કે અહીંયા આપણે ખેતરમાં બેઠા છીએ અને અરે આપણો ભત્રીજો મિત્રો જે પડે ખાય. જલ્દીથી આવી જાઓ મિત્રો બધા અને સ્ટ્રીમને સપોર્ટ કરો. જેટલા મિત્રો નવા ના જોડાણા એટલે જલ્દીથી જોડાઈ જાઓ. હા, આવું કરી નાટક કરી દો. જય માતાજી કે, જય માતાજી કેજે બેન, આમ જો જય માતાજી કે કાલ શેતમ લાવ્યો જો. લાઈક કરો મિત્રો, એમ કે લાઈક કરો, લાઈક કરો એવું કેજે બેન. તો મિત્રો જલ્દીથી આવી જાઓ મિત્રો. આજ નોકરીથી વહેલા આપણે આવી જઈએ, જેમ કે મેહોણા જતા કોમથી, તો એ કોમ પટાવીને આપણે મહેસાણાથી ઘરે આવતા રહે બારોબાર. તો મિત્રો જેટલા પણ મિત્રો નવા ના જોડાણા એ જલ્દીથી જોડે જાઓ. આપણે દાદાના વાસના છીએ ભાઈ, તો ક્યાંથી જોડાવ છો એ કોમેન્ટ કરજો અને સ્ટ્રીમ ઉપર નવા હોય તો સ્ટ્રીમને લાઈક કરજો મિત્રો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને જેટલા પણ આપણા આજુબાજુના વિસ્તારના રહેવાસી હોય મિત્રો એ કોમેન્ટ કરજો, જય માતાજી લખજો. અને સ્ટ્રીમનો બને ને એટલો એટલો વધુમાં વધુ શેર કરો મિત્રો, જેથી કરીને આપણી તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે ને તો નોટિફિકેશન તમારા સુધી પહોંચી જાઓ પહેલી, પછી વિડીયો નોટિફિકેશન આવી જાઓ, પછી તમે વિડીયો આપણો વિડીયો પહેલો તમારા પાસે આવી જાઓ, પછી લાઈવની નોટિફિકેશન આવી જાય જુદું પાછું. એટલે મિત્રો જેટલા મિત્રો નવા ના જોવાના એ જલ્દીથી આવી જાઓ અને ચેનલને સપોર્ટ કરો મિત્રો. હા, તો ભાઈ મુડેઠાથી જોડાવાના છે, એમનો ખૂબ ખૂબ આભાર ભાઈ જોડાવા બદલ. ચેનલને સબસ્ક્રાઈબ ના કરીએ તો કરી દેજો, જેથી કરીને વિડીયો અને લાઈવ સ્ટ્રીમ મિસ ના થઈ જાય તમારાથી. તો જેટલા પણ નવા નવા મતલબ કે માણસો ના જોડાણા એ બધા જોડે જજો આપણા મિત્રો, કેમ કે એ બધા આપણા મિત્રો જ થાય મિત્રો, તો બધા જોડે જજો અને સ્ટ્રીમનો બને ને એટલો સપોર્ટ કરજો. તમે જોઈ શકો છો મંદિરે બેઠા છીએ શાંતિથી. અને જેટલા પણ નવા મિત્રો ના જોડાણા એ આવી જાઓ સ્ટ્રીમ ઉપર અને સ્ટ્રીમને લાઇક કરો મિત્રો. લાઇક કરવાના પૈસા નથી થતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાના પણ પૈસા નથી થતા. અને ના જોડાણા એટલે જલ્દીથી જોડે જાઓ મિત્રો, જેથી કરીને સપોર્ટ કરો મિત્રો, બીજું કંઈ નહીં. તમે તમે સપોર્ટ કરશો તો આપણે આગળ જઈશું અને મતલબ કે પાછળ પણ કોકના કામ આવશું મિત્રો. તો તમે સ્ટ્રીમને લાઇક કરો અને તમારા બીજા પણ મિત્રો સાથે શેર કરજો મિત્રો, જેથી કરીને બીજા મિત્રો પણ આવા વ્લોગ જોઈ શકે. અને નવરાત્રિમાં મિત્રો મતલબ કે એકદમ દેશી રીતે મતલબ કે નવરાત્રિ થાય અમારે ત્યાં, તો એ તમને તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરશે મિત્રો. તો તમે સ્ટ્રીમના સ્ટ્રીમને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી છે તો જ થશે મિત્રો પોસિબલ. શું થાય બેટા, શું થાય? નહીં ખાવ? હા તો રવા દે, મૂકી દે અંદર. તો મિત્રો તમે સ્ટ્રીમને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી છે તો જ પોસિબલ મિત્રો તમારા સુધી નોટિફિકેશન પહોંચવાનું, નકર નહીં પહોંચો. ખાઈ જાઓ. તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય અને સ્ટ્રીમને લાઇક ના કરી હોય તો કરી દેજો મિત્રો, જેથી કરીને વિડીયો તમારા સુધી પહોંચી જાય અને મતલબ કે સરસ કહેવાય તમારા સુધી વિડીયો પહોંચશે તો તમે મતલબ કે જોઈ શકશો મિત્રો. આપણે ખેતરમાં બેઠા છીએ અને જેટલા મિત્રો મતલબ કે જોઈ શકો છો. તો ભાઈ હું પણ હું પણ યુટ્યુબ વિડીયો બનાવું છું, તો ભાઈ સરસ કહેવાય યુટ્યુબ વિડીયો બનાવવાનો. તો મિત્રો મતલબ કે યુટ્યુબ વિડીયો બનાવવાનો બહુ મતલબ કે જરૂરી એ વસ્તુ, તમારી એક પોતાની એક ઇમેજ બને મિત્રો યુટ્યુબમાં તમારું, મતલબ કે સમજો ને તમે યુટ્યુબર હોય ને તો તમારી પોતાની એક ઇમેજ બને અને મતલબ કે સપોર્ટર વધી, પછી તમારા ચાહક મિત્રો પણ વધી મિત્રો.
આઈ
તો પણ મતલબ કે યુટ્યુબર બનવું બહુ મહેનત કરવી પડે મિત્રો, એમાં યુટ્યુબમાં આવવા માટે સ્ટ્રગલ બહુ કરવું પડે.
લાઈ
નોલેજ હોય તો બરોબર, બાકી મતલબ કે જેના પાસે થોડું ઘણું નોલેજ હોય ને એ મિત્રો જલ્દીથી સક્સેસ મળી જાય એમને. આપણા પાસે મતલબ કે ચાર વર્ષનું નોલેજ છે મિત્રો યુટ્યુબમાં, તો તમારા પાસે કેટલા વર્ષનું નોલેજ છે મિત્રો કોમેન્ટ કરજો અને ક્યાંથી જોડાવ છો એ કોમેન્ટ કરજો મિત્રો. અને સ્ટ્રીમને લાઇક ના કર્યો તો કરી દેજો. જે જે મિત્રો નવા ના જોડાણે એટલે જલ્દીથી જોડાઈ જાઓ. ઓકે બેટા, કે ઓમ ફરી જા, મારો ઓમ ફરતું આમ જો આમ જો મારો, આમ જો. મિત્રો, આપણો ભત્રીજો બેઠો, તમે જોઈ શકો છો. એના પણ ખેતરમાં સાથે લાવ્યા હતા. એ બાજુ ના જતો, કૂતરો આવશે. અહીંયા બે, ઓય બેસ જા. ઓય, તમને કહેવાય ભાઈ. ઓ વ્યાન ભાઈ, આમ જો. મિત્રો, ખેતરમાં શાંતિથી આવીને બેઠા છીએ, તમે જોઈ શકો છો. માતાજીના મંદિરે આવીને બેઠા છીએ મિત્રો, શાંતિ મળે અહીંયા આવીને. અને આજુબાજુનું લોકેશન તમે જોઈ શકો છો મિત્રો. હજુ આપણા મિત્રો જોડાણા નથી મિત્રો, પણ જોડાઈ ગયા હોય ને તો કોમેન્ટ આવી જઈ હોય એમની. પણ મિત્રો, તમે જોડાઈ જાઓ સ્ટ્રીમ ઉપર જલ્દીથી અને સ્ટ્રીમનો બને ને એટલો મિત્રો સપોર્ટ કરો, જેમ કે તમારો સપોર્ટ હશે ને તો મિત્રો આપણે યુટ્યુબમાં મતલબ કે આગળ જશું અને કોઈ પણ મતલબ કે કંઈ પણ જગ્યાએ આગળ વધવું હોય ને તો મિત્રો સપોર્ટ હોવો બહુ જરૂરી. અને એમાં પણ તમારા જ્યાં મિત્રો હોય ને મિત્રો, તો સપોર્ટ મળે ને તો મિત્રો સરસ કહેવાય. સપોર્ટથી આગળ જતું રહે મિત્રો. જલ્દીથી મિત્રો સ્ટ્રીમ ઉપર આવી જાઓ અને સ્ટ્રીમને લાઇક કરો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ભય પડે બેટા. અને ક્યાંથી જોડો છો કોમેન્ટ કરો મિત્રો, જેથી કરીને મતલબ કે આપણો આપણા સબસ્ક્રાઈબરો મતલબ કે આપણે એક ચેનલમાં નવ હજાર સબસ્ક્રાઈબર હી અને એકમાં સાતસો સબસ્ક્રાઈબર હી અને એકમાં હતા બાવીસો. તો મિત્રો, આપણી ત્રણ ચેનલો હતી અને આરે ચોથી ચેનલ મિત્રો. પણ આપણે આજ સુધી હિંમત હારી નથી મિત્રો યુટ્યુબમાં, મતલબ કે આપણે અત્યાર સુધી હિંમત હારી નથી. કેમ કે આપણો મતલબ કે આપણે નક્કી કર્યું કે સક્સેસ થવાનું તો થવાનું જ છે મિત્રો, ગમે તેટલો ટાઈમ લાગી જાય પણ સક્સેસ થવાનું જ છે મિત્રો. એટલે આદન દિવાળી આવતા આવતા આપણે સક્સેસ થઈ જવાનું મિત્રો યુટ્યુબમાં. તો મિત્રો તમે સપોર્ટ કરજો યાર, સક્સેસ થવામાં થોડી તમે પણ મહેનત કરજો મને, તો મિત્રો આપણે સક્સેસ થઈ જાઉં. તમે થોડો તમે થોડી હેલ્પ કરજો મિત્રો. અને મિત્રો આપણે જલ્દીથી સક્સેસ થઈ જાવ મિત્રો. જોઈ શકો છો, ચકલો માટે દોણા નાખીએ મિત્રો આર્યા, તો ચકલો આવે મિત્રો અહીંયા, તો એમના માટે દોણા નાખીએ આપણે. તો મિત્રો આવું પુણ્ય કરતું રહેવાનું મિત્રો તમારે પણ. જોઈ લે, ચકલો માટે દોણા નાખીએ મિત્રો, એટલે મંદિર ઉપર નાખીએ મિત્રો, એટલે ચકલો આવે દોણા ખાવા. કૂતરાને થોડો રોટલો નાખીએ મિત્રો અને ખલ્યો પણ ખોય મિત્રો બધો. તો ખાતો ના બેટા હો. તો મિત્રો સ્ટ્રીમને લાઈક કરો અને મિત્રો જો મિત્રો તમે ગમે તે મતલબ કે વસ્તુ કરતા હોય ને એમાં તમારો મતલબ કે કન્સિસ્ટન્સી બનાવવી બહુ જરૂરી હો. તમે મતલબ કે આજ યુટ્યુબ ચાલુ કર્યું ને બે દિવસ વીડિયો નાખ્યા ને ત્રીજા દિવસે બંધ કરી દીધું ને વ્યૂઝ ના આવ્યા એટલે. પણ મિત્રો તમે મહેનત એક જ જગ્યાએ તમે મહેનત કરશો ને મિત્રો તો તમને સપોર્ટ ભય પડે બેટા આગળ જો.
આગળ મતલબ કે તમને સપોર્ટ મળે જ મિત્રો, પણ કન્સિસ્ટન્સી બનાવી રાખવાની મિત્રો. જો મિત્રો તમે મતલબ કે હિંમત હારશો નહીં તો તમને રોક કોઈ પણ રોકી નહીં શકે મિત્રો, એટલું યાદ નક્કી રાખવાનું. જો આપણે યુટ્યુબમાં મતલબ કે નક્કી કર્યું કે મતલબ કે સક્સેસ થવું થવું ને થવું, એટલે નક્કી આપણે કર્યું મિત્રો. ગમે તેટલો ટાઈમ લાગી જાય પણ એક યુટ્યુબર બનીને રહેવાનું મિત્રો, એ પણ ઇન્કમવાળા યુટ્યુબર મિત્રો. તો મતલબ કે ગમે તે જગ્યાએ મતલબ કે સપોર્ટ મળે જ મિત્રો. અને આ દિવાળી આવતા આવતા આપણો મતલબ કે ચેનલ મોનિટાઈઝ કરી દેવાની યાર. તો મિત્રો તમે યાર સપોર્ટ કરો, ચમ કે તમારા સપોર્ટ મળે ને મિત્રો, એટલે આપણે દરરોજ આ ટાઈમે લાઈવ લાઈવ આવી જઈએ. તમે જોઈ શકો છો મિત્રો, દરરોજ આપણે આ ટાઈમે લાઈવ હોય છીએ. કાલે પણ આ ટાઈમે લાઈવ હતા, આજે પણ છે મિત્રો. તો કાલે પણ સપોર્ટ સારો મળ્યો હતો, આજ એનાથી વધારે સપોર્ટ મળી રહ્યો મિત્રો. કાલે આઠસો વીસ આવ્યો હતો, આજ થોડો વધીને બીજો આવશે. તો મિત્રો તમે ખાલી સ્ટ્રીમને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો, અને વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી કરીને સારો એવો સપોર્ટ મળી રહે મિત્રો. અને ચેનલ ઉપર જે જે મિત્રો નવા ના આવે એ આવી જાઓ મિત્રો, જેથી કરીને મિત્રો આપણને યુટ્યુબમાં સપોર્ટ મળશે ને તો મતલબ કે આપણો સારી વસ્તુ કહેવાય મિત્રો. તો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો તો કરી દેજો અને સ્ટ્રીમને લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. શેરનો ઓપ્શન આલ્યો મિત્રો, તો શેર કરી દેજો મિત્રો ચેનલનો અને સપોર્ટ કરજો મિત્રો. ક્યાંથી જોડાશો કોમેન્ટ કરજો. જલ્દીથી બધા મિત્રો જોડે જાઓ, પછી આપણે આગળ બોલીએ મિત્રો. ત્યાં સુધી આપણો થોડો બંધ થઈ જઈએ.
અરે, પેલી જેણી નવી બાઈની રહીને ઘેર લઈ લેજે.
હા,
હા, લાવો લાવો.
કુરકુરી આલો.
લાવો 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 લાવો, ખાઈએ. ને ખાવતા.
તમે ભાજી નાખી બધા.
હમ.
તમે ભાજી નાખી બધા. હા, ભાજી નાખવાની હો, પૈસા આવો, પૈસા આવો, ભાજી નહીં નાખવાની હો.
પેચ્છો ના હાલતો.
હા, કેટલી બધી લાયા લે.
લે.
ચાર પાંચ કે ચેલી
અને મા- અને જે જે કર્યું, હા, ક્યાં માતાજી અંદર?
હો કેજે ચિયો માતા ચિયો માં અને બીજો ક્યાં મહારાજે?
આ અનુકૂળ દીવા મેં કર્યા હતા એ જ.
હા હમ.
હમ. અને મારું પટોળિયું પટોળિયું ચો તમે ઘેર જઈએ હો.
હા જો કે અમે આવીએ, આપણે બે જઈએ એક્ટિવા લઈને. એ એક્ટિવા લઈને આવ્યા હતા આપણે, ઇવન બાઇક લઈને જવા દે.
તમે હમ આતા. હેડો હવે ઘેર.
ને હેડો લે.
કાકાને કે હેડો મચ્છર કરડે કે.
તમે જો, અમે ચીડી આવીએ.
હા.
ઓટલા ઉપર બેસજો, આ ચકલા દોડા આવે હે.
આમ આવો ત્યાં ચીડી, તમારે ચીડી જાઓ. એને એવું કરજે, એવું કરજે. એને તું પેશો ભાઈ ના છે ઓમ નહીં ઓય. પ્રભુ નગરના બોધ. એ બાજુ ના જાય, ભય પડાય બેટા. અહીંયા તો આયા તો
શ્રી રામ.
વાહ, ચલો ચલો. એટલે ઉપડાય મને. બેટિયા,
એટલે
બેટિયા ઉપડાય.
છું.
સરપટ નહીં હોય, મોડું થાય.
દીવાબત્તી દીવાબત્તી કરી દીધી મિત્રો. શું કર્યું? માતાજીની દીવા કરી. ભય ના પેલો એ કરે બેટા. જોઈ શકો છો મિત્રો, જય માતાજી લખજો, સ્ટ્રીમનો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
બધું બોવાઈ ગયો.
તેરી વચ્ચે.
મિત્રો, જેટલા મિત્રો જોવાના એટલાનો ખૂબ ખૂબ આભાર મિત્રો, અને સ્ટ્રીમને સપોર્ટ કરજો મિત્રો. આપણે હવે ઘેર જઈએ. તો જય માતાજી મિત્રો, મળીએ હવે નવી સ્ટ્રીમ ઉપર.